નમસ્કાર મિત્રો, કાયદાની વાતોમાં હું એડવોકેટ સંજય પંડિત આપ સૌને આવકારું છું. મિત્રો, આપણે અત્યાર સુધી અગાઉના વિડીયોમાં પ્રકરણ 6નો અભ્યાસ કર્યો છે. આજે આપણે પ્રકરણ 7થી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જે કલમ 147થી ચાલુ થાય છે. પ્રકરણ 7 છે રાજ્ય વિરુદ્ધના ગુના. આ પ્રકરણ છે એ 147થી લઈ અને 158 સુધી આ પ્રકરણ છે એ વિસ્તરે છે મિત્રો. તો આજે આપણે એની વિગતવાર ચર્ચા કરીશું. કલમ 147 ભારત સરકાર સામે લડાઈ કરવા અથવા લડાઈ કરવાની કોશિશ કરવા અથવા લડાઈ ચાલુ કરવાનું દુષ્પ્રેરણ કરવા બાબત. જે કોઈ વ્યક્તિ ભારત સામે લડાઈ કરે અથવા એવી લડાઈ કરવાની કોશિશ કરે અથવા એવી લડાઈ કરવાનું દુષ્પ્રેરણ કરે તેને મોતની અથવા આજીવન કેદની સજા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર હશે. કલમ 147માં એવી સ્પષ્ટતા કરવામાં આવી છે કે ભારત સરકાર વિરુદ્ધ જો કોઈ વ્યક્તિ લડાઈ કરવાના ઈરાદે કોઈ પણ કૃત્ય કરશે અથવા કોઈને દુષ્પ્રેરણ કરશે આ પ્રકારનું કરવા માટે, તો એ મોતની અથવા તો આજીવન કેદની સજા એને કરવામાં આવશે અને દંડની પણ એમાં જોગવાઈ છે. મિત્રો, આમાં દાખલો આપવામાં આવ્યો છે કે ભારત સરકાર સામેના બંડમાં એ જોડાય છે એ આ કલમમાં વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો છે કે એ ભારત સરકાર વિરુદ્ધની લડાઈના કોઈ ગ્રુપમાં જેને કહેવાય કે જોડાય કોઈ પણ વ્યક્તિ, તો પણ એ આ ગુનો કર્યો છે એવું માની લેવામાં આવશે. કલમ 148, કલમ 147 મુજબની શિક્ષાને પાત્ર ગુનો કરવાનું કાવતરું, જે આપણે ઉપર કલમ 147 જોઈ. હવે એવો ગુનો કરવા માટેનું જો કંઈ કાવતરું કરે તો જે કોઈ વ્યક્તિ ભારતમાં અથવા ભારત સિવાય અને ભારતની બહાર કલમ 147 મુજબ શિક્ષાને પાત્ર ગુનાઓ પૈકી કોઈ ગુનો કરે, ગુનો કરવાનું અથવા કેન્દ્ર સરકાર કે કોઈ રાજ્ય સરકાર ઉપર ગુનાહિત બળથી અથવા ગુનાહિત બળના દેખાવથી ધાક બેસાડવાનું કાવતરું કરે, આજીવન કેદની અથવા 10 વર્ષ સુધીની બેમાંથી કોઈપણ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે. સમજૂતી: આ કલમ હેઠળ કાવતરું થતું ગણાય એ માટે તેનું અનુસરીને કોઈ કૃત્ય કરવું અથવા ગેરકાયદેસર રીતે ન કરવું એ જરૂરી નથી. એટલે આ પ્રકારનો ગુનો આચરવા માટેનું જો કોઈ પ્લાનિંગ કરે, કાવતરું કરે અથવા તો એવા કાવતરામાં ક્યાંય ભાગ લે કોઈ પણ કૃત્યમાં, તો 10 વર્ષ સુધીની કોઈ પણ પ્રકારની કેદ છે અથવા તો આજીવન કેદ સખત અથવા સાદી થઈ શકે છે અને દંડને પણ પાત્ર છે.
કલમ 149, ભારત સરકાર સામે લડાઈ કરવાના ઈરાદાથી હથિયારો વગેરે એકઠા કરવા બાબત. મિત્રો, ભારત સરકાર સામે લડાઈ કરવાના ઈરાદાથી જો હથિયારો એકઠા કરવામાં આવે કે એવી કોઈ પ્રવૃત્તિમાં ભાગ લેવામાં આવે તો એવામાં પણ આજીવન કેદની સજા છે અને 10 વર્ષ સુધીની સજા, આ બેમાંથી કોઈ પણ પ્રકારની હોઈ શકે સજા, સખત અથવા સાદી અને દંડની પણ જોગવાઈ છે. કલમ 150, લડાઈની યોજનામાં સરળતા કરી આપવાના ઈરાદાથી તે છુપાવવા બાબત. જે કોઈ વ્યક્તિ ભારત સરકાર સામે લડાઈ યોજનાનું અસ્તિત્વ છુપાવીને એવી લડાઈ કરવામાં સરળતા કરી આપવાના ઈરાદાથી અથવા તેમ કરવાથી સરળતા થશે એવો સંભવ હોવાનું જાણવા છતાં કોઈ કૃત્ય અથવા ગેરકાયદેસરના કાર્ય લોભથી છુપાવે તેને 10 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. એટલે કોઈ ભારત સરકાર સામેની લડાઈની યોજના હોય અને એમાં પણ જો કોઈ વ્યક્તિ આવી યોજનાને છુપાવે, એટલે જાહેર ન થવા દે અથવા જાહેર થવા માટેના ન થાય એના માટેના કોઈ પણ પ્રયાસો કરે, એવા કૃત્યો કરે, એવા કૃત્યોમાં ભાગ લે તો 10 વર્ષ સુધીની કોઈ પણ પ્રકારની સજા, સાદી અથવા સખત કેદની સજા અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ છે કલમ 151, કાયદેસરની કોઈ સત્તા વાપરવાની ફરજ પાડવા અથવા વાપરવામાં અવરોધ કરવાના ઈરાદાથી રાષ્ટ્રપતિ, રાજ્યપાલ વગેરે ઉપર હુમલો કરવા બાબત. એટલે કાયદેસરની કોઈ સત્તા વાપરવાની ફરજ પાડવા અથવા તો વાપરવામાં અવરોધ કરવાના ઈરાદાથી રાષ્ટ્રપતિ હોય અથવા તો રાજ્યપાલ હોય એના પર જો હુમલો કરવામાં આવે તો જે કોઈ વ્યક્તિ ભારતના રાષ્ટ્રપતિ અથવા કોઈ રાજ્યના રાજ્યપાલનો રાષ્ટ્રપતિ અથવા એવા રાજ્યપાલની કાયદેસરની કોઈ સત્તા કોઈ રીતે વાપરવા માટે અથવા વાપરતા અટકાવવા માટે તેમને પ્રેરવા કે ફરજ પાડવાના ઈરાદાથી તેમના ઉપર હુમલો કરે છે અથવા તેમના પર ગેરકાયદેસર અવરોધ કરે છે અથવા ગેરકાયદેસર અવરોધ કરવાની કોશિશ કરે અથવા ગુનાહિત બળથી કે ગુનાહિત બળ દાખવીને ધાક બેસાડે અથવા ધાક બેસાડવાની કોશિશ કરે તો 7 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. એટલે આમાં રાજ્યપાલ અથવા રાષ્ટ્રપતિ પર કોઈ પણ પ્રકારનો હુમલો કરે, કોઈ પણ કાર્ય કરાવવા માટેની ફરજ પાડે અથવા તો એ એની સત્તા વાપરે નહીં એવી કોઈ ફરજ પાડવામાં આવે તો એમાં 7 વર્ષ સુધીની સજા, સખત અથવા સાદી અને દંડની પણ જોગવાઈ છે. ત્યારબાદ છે કલમ 152, ભારતની સાર્વભૌમત્વ, એકતા અને અખંડતાને જોખમમાં મૂકતા કૃત્યો.
જે કોઈ પણ હેતુપૂર્વક અથવા જાણી જોઈને શબ્દો દ્વારા કાં તો બોલવામાં અથવા લખવામાં અથવા સંકેતો દ્વારા અથવા રજૂઆત દ્વારા અથવા ઇલેક્ટ્રોનિક સંચાર દ્વારા અથવા નાણાકીય માધ્યમોનો ઉપયોગ કરીને અથવા અન્યથા ઉત્તેજિત કરે છે અથવા ઉત્તેજિત કરવાનો પ્રયાસ કરે છે, અલગતા અથવા સશસ્ત્ર બળવો અથવા વિધ્વંસક પ્રવૃત્તિઓ, અલગતાવાદી પ્રવૃત્તિઓ, લાગણીઓના પ્રોત્સાહન કરે છે અથવા ભારતની સાર્વભૌમત્વ અથવા એકતા અને અખંડિતતાને જોખમમાં મૂકે છે અથવા આવા કોઈ પણ કૃત્યમાં સંડોવાયેલ અથવા આચરણ કરે તો તેને આજીવન કેદ અથવા 7 વર્ષ સુધીની જેલની સજા થશે અને દંડને પણ પાત્ર થશે. મિત્રો, એટલે ભારત સરકાર વિરુદ્ધ કોઈ પણ કૃત્યો કરવામાં આવશે કે જે ભારતની અખંડિતતા અને સાર્વભૌમત્વને જોખમકારક હોય અથવા તો એના અસ્તિત્વ સામે પ્રશ્નાર્થ ઊભો થતો હોય એવા કોઈ પણ કૃત્ય કરવામાં આવે તો એ 7 વર્ષથી લઈને આજીવન કેદ સુધીની સજા થઈ શકે છે એમાં, અને સાદી પણ હોઈ શકે, સખત પણ હોઈ શકે અને સાથે સાથે દંડની પણ જોગવાઈ છે. સમજૂતી: આ કલમમાં ઉલ્લેખિત પ્રવૃત્તિઓ ઉત્તેજક અથવા ઉત્તેજિત કરવાનો પ્રયાસ કર્યા વિના કાયદેસરના માધ્યમથી તેમના ફેરફાર મેળવવાના હેતુથી પગલાં અથવા વહીવટી અથવા અન્ય પગલાં પ્રત્યે અણગમો વ્યક્ત કરતી ટિપ્પણીઓ આ કલમ હેઠળ ગુનો બનતી નથી. સમજૂતી એટલે આ કલમની પ્રવૃત્તિઓને ઉત્તેજક અથવા ઉત્તેજિત કરવાનો પ્રયાસ કર્યા વિના કાયદેસરના માધ્યમથી તેમાં ફેરફાર મેળવવાના હેતુથી પગલાં અથવા વહીવટી અથવા અન્ય પગલાં પ્રત્યે અણગમો વ્યક્ત કરતી ટિપ્પણીઓ આ કલમ હેઠળ ગુનો બનતી નથી. એટલે સરકારની કોઈ એવી કાર્યવાહી થઈ હોય અને એ બાબતે માની લો કોઈ ટિપ્પણી કરવામાં આવે, કોઈ પોતાનો અભિપ્રાય રજૂ કર્યો હોય કાયદેસર રીતે કે ભાઈ આ સરકારે કર્યું છે યોગ્ય નથી, આમ ન થવું જોઈએ, આમ કરવું જોઈએ, તો આવા કોઈ બાબતોમાં આ ગુનો છે કે આ કલમ હેઠળ ગુનો બનતો નથી એવી સ્પષ્ટતા અહીં કરવામાં આવી છે. મિત્રો, કલમ 153, ભારત સરકાર સાથે મૈત્રીનો સંબંધ ધરાવતી કોઈ વિદેશી રાજ્ય સામે લડાઈ કરવા બાબત. જે કોઈ વ્યક્તિ ભારત સરકાર સાથે મૈત્રીનો અથવા સુલેહનો સંબંધ ધરાવતી કોઈ વિદેશી રાજ્ય સરકારની સામે લડાઈ કરે અથવા લડાઈ કરવાની કોશિશ કરે અથવા લડાઈ કરવાનું દુષ્પ્રેરણ કરે, બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા દંડની શિક્ષા કરવામાં આવશે. ત્યારબાદ છે કલમ 154, ભારત સરકાર સાથે સુલેહનો સંબંધ ધરાવતી વિદેશી રાજ્ય ક્ષેત્રમાં લૂંટફાટ કરવા બાબત. જે કોઈ વ્યક્તિ ભારત સરકાર સાથે મૈત્રી અથવા સુલેહનો સંબંધ ધરાવતી કોઈ વિદેશી રાજ્ય ક્ષેત્રમાં લૂંટફાટ કરે અથવા લૂંટફાટ કરવાની તૈયારી કરે તેને 7 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની સજા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. અને આવી લૂંટફાટ કરવામાં ઉપયોગમાં લેવાયેલ કે ઉપયોગ લેવામાં ધારેલી એવી કે એવી લૂંટફાટથી મેળવેલી મિલકત પણ જપ્ત થવાને પાત્ર રહેશે. એટલે આપણા ભારત સાથે મૈત્રીપૂર્ણ સંબંધ ધરાવતા હોય એવા દેશમાં પણ જો કોઈ લૂંટફાટ કરવાનો પ્રયત્ન કરે, લૂંટફાટ કરે, તો આવા કિસ્સામાં પણ 7 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને આવી લૂંટાયેલી સંપત્તિ કે મિલકતો છે એ જપ્તીને પાત્ર થશે.
કલમ 155. કલમ 153 અને 54માં જણાવેલી લડાઈ અથવા લૂંટફાટથી મેળવેલી મિલકત રાખવા બાબત. જે કોઈ વ્યક્તિ કોઈ કલમો 153 અને 154માં જણાવેલ કોઈ ગુનો કરીને કોઈ મિલકત મેળવવામાં આવેલી હોવાનું જાણવા છતાં તે મિલકત રાખે તેને 7 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે અને એ રીતે રાખેલી મિલકત પર જપ્ત થશે. રાજ્ય સેવક સ્વેચ્છાપૂર્વક રાજ્ય કેદીને યુદ્ધ કેદીને નાસી જવા દેવા બાબત. એટલે કોઈ રાજ્ય સેવક છે એ ઈરાદાપૂર્વક કોઈ કેદીને નાસી જવા દે અથવા તો એ નાસી જવામાં મદદરૂપ થાય, યુદ્ધનો કેદી હોય એને, તો એ બાબતમાં આજીવન કેદથી લઈ અને 10 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને દંડને પણ પાત્ર ઠરશે. મિત્રો, રાજ્ય સેવક ગફલતથી એવા કેદીને નાસી જવા દે તો, હવે જો ઈરાદાપૂર્વક રાજ્ય સેવક છે એ યુદ્ધ કેદીને નાસી જવા દે તો 10 વર્ષ સુધીની સજા અને આજીવન કેદ સુધી લંબાવી શકાય એટલી સજા છે. પરંતુ જો બાય મિસ્ટેક કોઈ કેદી ભાગી જાય, એને પૂરતી તકેદારી રાખી તેમ છતાં, તો 3 વર્ષ સુધીની સાદી કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પાત્ર થશે. કલમ 158. એવા કેદીને નાસી જવામાં મદદ કરવા, છોડવા કે આશરો આપવા બાબત. હવે કોઈ પણ એવો કેદી છે એને નાસી જવામાં મદદ કરવામાં આવે અથવા એને આશરો આપવામાં આવે, છોડવા બાબતની કોઈ પણ મદદો કરવામાં આવે તો આવા કિસ્સામાં આજીવન કેદની સજા છે અથવા તો 10 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. સમજૂતી: જે રાજ્ય કેદી અથવા યુદ્ધ કેદીને ભારતમાં અમુક હદની પેરોલ ઉપર રહેવાની પરવાનગી મળી હોય તે કેદી જે હદની અંદર છૂટો રહેવા દીધો હોય તે હદની બહાર જાય તો તે કાયદેસરના હવાલામાંથી નાસી ગયો છે તેમ કહેવાય. હવે કોઈ કેદીને પેરોલ મળી હોય ને એને અમુક વિસ્તારમાં જ એને રહેવાની છૂટ આપવામાં આવી હોય, જો એ અહીંયાથી નાસી જાય તો પણ એ આ પ્રકરણ હેઠળ ગુનો ગણાશે મિત્રો. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરી પ્રકરણ 7ની કે જે રાજ્ય વિરુદ્ધના ગુના હતા. હવે આપણે આના પછીના વિડીયોમાં પ્રકરણ 8ની ચર્ચા કરીશું, જે ભૂમિદળ, નૌકાદળ અને હવાઈ દળ સંબંધી ગુનાઓ છે. મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે, તમારા કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. તમને જો આ વિડીયો પસંદ આવ્યો તો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ચૂકશો નહીં. ફરી પાછો આવતા રવિવારે નવા પ્રકરણ સાથે આપની સમક્ષ કાયદાની વાતોમાં હું રજૂ થઈશ. ત્યાં સુધી પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. જય હિન્દ.